વાત એમ છે કે બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં જઈ રહ્યા છે એવી ચર્ચાએ જોર પકડ્યું છે. નમસ્કાર. ગુજરાતમાં આમ તો વિસાવદરની પેટા ચૂંટણીની તારીખો ચૂંટણી પંચે હજુ જાહેર નથી કરી. આમ આદમી પાર્ટી અત્યારે વિસાવદરની ચૂંટણીમાં વ્યસ્ત થઈ ગઈ છે, પરંતુ એક એવા સમાચાર સામે આવ્યા કે જેને કારણે ગુજરાતના રાજકારણની અંદર ભડકો થઈ ગયો છે અને આમ આદમી પાર્ટી ટેન્શનમાં આવી ગઈ છે. વાત એમ છે કે બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં જઈ રહ્યા છે એવી ચર્ચાએ જોર પકડ્યું છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe.com. Gujarat વિધાનસભા 2022ની જ્યારે ચૂંટણી હતી ત્યારે ગુજરાતની અંદર ત્રિપાંખીયો જંગ હોવાની વાત ચાલતી હતી. અત્યાર સુધી એવું હતું કે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે જ લડાઈ ચાલતી હતી, પરંતુ તે વખતે આમ આદમી પાર્ટીની પણ એન્ટ્રી થયેલી અને ગુજરાત વિધાનસભા 2022માં આમ આદમી પાર્ટીના 5 ધારાસભ્યો ચૂંટણી જીતેલા. જોકે એ પછી વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ રાજીનામું આપી દીધેલું અને આમ આદમી પાર્ટી છોડી અને ભાજપમાં જોડાઈ ગયેલા, એટલે એમની સીટ ખાલી પડેલી. એમનો કોર્ટમાં કેસ ચાલતો હોવાને કારણે પેટા ચૂંટણી નહોતી થઈ, પરંતુ જે બે જણા હતા એમણે આ કેસ પાછો ખેંચી લીધો. તો એક શક્યતા હવે એ ઊભી થઈ કે વિસાવદરની ચૂંટણી થવાની શક્યતા છે. આમ આદમી પાર્ટી તો અત્યારે ગોપાલ ઇટાલિયાનો ઉમેદવાર જાહેર કરી અને ચૂંટણીની જબરદસ્ત તૈયારીમાં લાગી ગઈ છે, પરંતુ આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા ભાજપમાં જાય છે એવી ચર્ચાએ જોર પકડ્યું અને એ ચર્ચા ઊભી થવા પાછળનું એક કારણ એ પણ છે કે તાજેતરની અંદર વિસાવદરની અંદર જ્યારે આમ આદમી પાર્ટીનું કાર્યકર્તા સંમેલન ભરવામાં આવ્યું હતું ત્યારે આ ઉમેશ મકવાણા ગેરહાજર રહ્યા હતા અને એને કારણે એવી ચર્ચાએ જોર પકડ્યું કે હવે ઉમેશ મકવાણા પણ આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડીને ભાજપમાં જઈ રહ્યા છે. જોકે આ સોશિયલ મીડિયાની અંદર એટલી બધી વાતો વહેતી થઈ એટલે આમ આદમી પાર્ટી અને ઉમેશ મકવાણાએ પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરી કે આ માત્ર ને માત્ર અફવા છે. અને ઉમેશ મકવાણાએ તો ત્યાં સુધી મીડિયા સાથેની વાતમાં કીધું કે સૌથી વધારે વિધાનસભામાં સવાલ પૂછનાર ઉમેશ મકવાણા હતા. ગૌતમ અદાણી સામે 20,000 કરોડના અદાણીના ડ્રગ્સ વિશે પૂછનાર ઉમેશ મકવાણા હતા.
અને 22 વર્ષ મેં ભાજપમાં સેવા કરી અને એ વખતે સત્તાધારી પાર્ટી હતી, તો સત્તાધારી પાર્ટી છોડીને હું શું કામ બીજી પાર્ટીમાં જાઉં? જો મારે ભાજપમાં જવું હોત તો હું ભાજપમાં તો જવાનો નથી, પરંતુ મારે તો લોકોની સેવા કરવાની છે અને લોકોની સેવા કરવા માટે મેં આ સંઘર્ષનો રસ્તો અપનાવેલો છે, તો ભાજપમાં જવાની કોઈ શક્યતા પેદા થતી નથી અને હું ભાજપમાં જવાનો નથી. આમ આદમી પાર્ટીના નેતાઓએ પણ એ વાત કરી કે ઉમેશ મકવાણાએ વિધાનસભાની અંદર સવાલો પૂછનારા સૌથી વધારે સવાલો ઉમેશ મકવાણાએ પૂછ્યા છે. જોકે ઉમેશ મકવાણાએ સાથે એમ પણ કીધું કે મને બદનામ કરવા માટે આ એક સુનિયોજિત કાવતરું છે અને જાણી જોઈને આ અફવા ફેલાવવામાં આવી રહી છે, પરંતુ હું કોઈપણ સંજોગોની અંદર ભાજપમાં જવાનો નથી. જ્યારે મીડિયાએ સવાલ પૂછ્યો કે તો તમે વિસાવદરના આમ આદમી પાર્ટીના કાર્યકર્તા સંમેલનમાં શું કામ નહોતા ગયા, તો એમણે એવું કીધું કે એ વખતે અમારા પરિવારમાં હેલ્થનો ઇસ્યુ હતો અને મેં અને અમારી પાર્ટીના ધારાસભ્ય સુધીર વાઘાણીએ પાર્ટીને પહેલેથી જાણ કરી દીધી હતી કે વિસાવદર કાર્યક્રમમાં અમે હાજર રહેવાના નથી. અત્યારે માત્ર ભાજપે આ એક સુનિયોજિત કાવતરું રચ્યું છે કે ઉમેશ મકવાણાને બદનામ કરીએ તો પાર્ટીને ફાયદો થાય, પરંતુ હું ભાજપમાં જવાનો નથી એવું ઉમેશ મકવાણાએ કીધું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા હશું. Thank you very much.